Jafarabad ના કાગવદર ગામે ડાલામથ્થા સિંહો ઘૂસી આવેલા હતા અને એક પશુનો શિકાર કરેલો હતો. Jafarabad ના કાગવદર ગામે વહેલી સવારે 6 વાગ્યે ડાલામથ્થો સિંહ ગામમાં ઘૂસી આવેલો હતો. ગામની શેરીમાં એક પશુનો શિકાર કરેલો હતો. 1 કલાક સુધી સિંહે શિકાર કરી ગામની અંદર આંટાફેરા મારેલા હતા. bhavnagar સોમનાથ નેશનલ હાઈવે પર આવેલા કાગવદર ગામે સિંહે ગામમાં જ ઘૂસીને શિકાર કરેલો હતો. ભાગ્યે જ દિવસે જોવા મળતા દ્રશ્યો સામે આવેલા હતા. સ્થાનિક ગ્રામજનોની હાજરી વચ્ચે સિંહે શિકારની મિજબાની માણેલી હતી. સિંહોના સામ્રાજ્ય ગણાતા rajula જાફરાબાદ પંથકમાં સિંહનો દબદબો યથાવત છે.